અનંત અંબાણીના પ્રીવેડિંગમાં થઈ હતી ડીલ. Mark Zuckerberg Reliance કેમ્પસમાં ખોલશે ભારતનું પહેલું મેટા ડેટા સેન્ટર. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. તાજેતરમાં ગુજરાતનું જામનગર સમગ્ર વિશ્વમાં ચર્ચાઈ રહ્યું હતું. એશિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રીવેડિંગ ઇવેન્ટમાં હાજરી આપવા માટે ભારત અને વિદેશથી જાણીતી હસ્તીઓ એકત્ર થઈ હતી, જેમાં બિલ ગેટ્સથી લઈને માર્ક ઝુકરબર્ગ સુધીના દરેકનો સમાવેશ થતો હતો. અહીંની મીટિંગ પછી હવે એક રિપોર્ટ અનુસાર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપની પેરેન્ટ કંપની માર્ક ઝુકરબર્ગની મેટા ચેન્નઈ, તમિલનાડુમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ખાતે ભારતમાં તેનું પહેલું ડેટા સેન્ટર સ્થાપી શકે છે. કેમ્પસમાં ઇન્સ્ટોલેશન કરી શકાય છે. આ નિર્ણય બંને કંપનીઓ વચ્ચે ચર્ચા બાદ લેવામાં આવ્યો છે અને આ પગલું મેટા માટે ભારતીય બજારના મહત્વને દર્શાવે છે. રિપોર્ટમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ચેન્નઈમાં ડેટા સેન્ટર સ્થાપવાનો નિર્ણય તાજેતરના એક કાર્યક્રમમાં યોજાયેલી ચર્ચા બાદ લેવામાં આવ્યો છે. રિલાયન્સનું Chennai campus Brookfield Asset Management, Reliance Industries અને ડિજિટલ રિયલ્ટીનું સંયુક્ત કેમ્પસ છે, જે દસ એકરમાં ફેલાયેલું છે અને સો મેગાવોટ IT load ક્ષમતાને ટેકો આપવા માટે રચાયેલું છે. જામનગરમાં એકથી ત્રણ માર્ચ દરમિયાન અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટની પ્રીવેડિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હાજરી આપવા માટે માર્ક ઝકરબર્ગ તેમની પત્ની સાથે પહોંચ્યા હતા. અહીં ઝકરબર્ગ સંપૂર્ણપણે ભારતીય રંગના પોશાક પહેરેલા જોવા મળ્યા હતા અને તેમણે તેમના રોકાણ દરમિયાન અંબાણીના વંતારાની મુલાકાત પણ લીધી હતી. જોકે મેટાના રોકાણ અંગે કોઈ માહિતી શેર કરવામાં આવી નથી. માર્ચની શરૂઆતમાં એક અહેવાલ અનુસાર, કંપની એક નાનું ડેટા સેન્ટર સ્થાપવાનું મૂલ્યાંકન કરી રહી છે, જે દસથી વીસ મેગાવોટનું હોઈ શકે છે. એવો અંદાજ હતો કે મેટા ભારતમાં આ ક્ષમતાનું પ્રથમ ડેટા સેન્ટર સ્થાપવા માટે રૂપિયા પાંચસોથી એક હજાર બસો કરોડનું રોકાણ થઈ શકે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.